કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના જાબાઝ કમિશનર ઉપાધ્યાયની ગાંધીનગર બદલી. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના કમિશનર તરીકે ફરજ બજાવતા અને લોકપ્રિય અધિકારી કમિશનર NV ઉપાધ્યાયની ગાંધીનગર ખાતે બદલી કરવામાં આવી છે. રાજ્યના 10 આઈએએસ અધિકારીઓની બદલીમાં ભાવનગરના કમિશનરની પણ બદલી થતાં શહેરીજનોમાં નિરાશા વ્યાપી છે. ઉપાધ્યાયના સ્થાને સુરજીત કુમાર નામના કમિશનરની નિમણૂક કરવામાં આવી છે.